વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં મેસ ફીમાં ફરજિયાત વધારો કરવામાં આવતા વિદ્યાર્થીઓ દ્વારા એકત્રિત થઈને વીસીના બંગલે વિરોધ કરવામાં આવ્યો હતો. જેમાં રૂપિયા બે હજારનું નુકસાન પહોંચતા જ યુનિવર્સિટીના વિજિલન્સ ઓફિસર દ્વારા બસો વિદ્યાર્થીઓ પર રાયોટિંગ સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. આ નુકસાનીની ભરપાઈ કરીને કેસ પરત ખેંચવાની માંગ સાથે આજે વિદ્યાર્થી સંગઠન દ્વારા વિદ્યાર્થીઓ જોડેથી પરચુરણ ઉઘરાવવામાં આવ્યું અને તે ભરેલો ડબ્બો આવતીકાલે યુનિવર્સિટીના સત્તાધીશોને આપી દેવાશે. એમએસ યુનિવર્સિટીના મેસમાં નાસ્તા પાણી સહિત ભોજન અંગે વાર્ષિક નિયત ચાર્જ એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા નક્કી કરાયો હતો, જેના વિરોધમાં વિદ્યાર્થીઓએ કરેલા આંદોલનથી યુનિવર્સિટીની સરકારી મિલકતને નુકસાન થયું હોવાથી બસો વિદ્યાર્થીઓ સામે રાયોટિંગના ગુના સહિતની એફઆઈઆર થઈ હતી. પરંતુ વિદ્યાર્થી સંગઠન એજીએસયુ દ્વારા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયો ઉઘરાવવાનું શરૂ કર્યું હતું. આ એકત્રિત નાણાં યુનિવર્સિટી સત્તાધીશોને આવતીકાલે અપાશે, જેનાથી યુનિવર્સિટીની સરકારી મિલકતને થયેલા નુકસાનની ભરપાઈ કરવાનું રહેશે.
જે રીતે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા વિદ્યાર્થીઓ પર કેસ કરવામાં આવ્યું, એફઆઈઆર દાખલ કરવામાં આવી ફક્ત બે હજાર રૂપિયાના નુકસાન માટે, તે તદ્દન ખોટું છે. બસો વિદ્યાર્થીઓ પર રાઇટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અમે આજરોજ ઓલ gujarat સ્ટુડન્ટ્સ યુનિયન એજીએસયુના જે સંગઠનના કાર્યકર્તાઓ છે તે લોકો આ ગુલ્લક લઈને ફેકલ્ટી ફેકલ્ટી ફરવાના છે. એક એક રૂપિયા આજે છે અમે વિદ્યાર્થીઓ પાસેથી કોન્ટ્રીબ્યુશન કરાવીશું અને કોન્ટ્રીબ્યુશન કરાવીને યુનિવર્સિટીના સત્તાધીશોને આજે પૈસા છે અમે પરત આપીશું કે ફક્ત બે હજાર રૂપિયા માટે તમે બસો વિદ્યાર્થીઓ પર એફઆઈઆર કરી તે તદ્દન ખોટી વાત છે. જ્યારે વાઇસ ચાન્સેલરનું પગાર લાખો રૂપિયામાં થતું હોય અને બે હજાર રૂપિયાનું નુકસાન એ સહન ના કરી શકતા હોય તો આ વિદ્યાર્થીઓ ચોવીસ હજાર રૂપિયા કઈ રીતે એફોર્ડ કરી શકે છે? તો આ જ રીતે આ બે હજાર રૂપિયા અમે યુનિવર્સિટીને સત્તાધીશોને પરત કરીશું અને બસો વિદ્યાર્થીઓ ઉપર જે કેસ કરવામાં આવ્યો છે તે પાછું ખેંચે તેવી અમારી માંગ છે.